હવામાન વિભાગ દ્વારા જે રીતે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે જે રીતે ગઈકાલ સાંજથી જ, રાત્રિથી જ જે આ સિસ્ટમ જે છે, લો પ્રેશર છે, તેની અસર દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના જો વાપી, વલસાડની વાત કરીએ, ભરૂચની વાત કરીએ, તેમજ જે વડોદરા સહિતના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ જે છે તે વરસાદ વરસતો હોય અને પડ્યો છે તેવા સમાચાર મળી રહ્યા છે. તો સાથે જ જે આજે જે પાટણ છે, મહેસાણા છે, સુરેન્દ્રનગર છે તે સહિત વિસ્તારોમાં પણ વરસાદ જે છે તે વરસતો હોય તેવા સમાચાર મળ્યા છે. આગળ આજે લો પ્રેશર છે તે કઈ દિશામાં આગળ વધી રહ્યું છે તેના કારણે પોરબંદર, રાજકોટ, જામનગર, ગીર સોમનાથ સહિતના જે વિસ્તારો જે છે ત્યાં કેટલા વાગ્યાથી અને કઈ રીતને કેટલો સમય સુધી વરસાદ વરસી શકે છે તેની આપણે વાત કરીએ તો કઈ રીતે આ સિસ્ટમ છે તે આગળ જઈ રહી છે તે આપણે હવે જોઈએ. તો જે રીતે આજે રાત્રિના, એટલે કહી શકાય કે મોડી રાત્રિના એક વાગ્યા આસપાસ એક વાગ્યા આસપાસથી જે કહી શકાય કે સમગ્ર જે દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય, પોરબંદર હોય, વેરાવળ હોય, જામનગર હોય કે આખું ગુજરાતનો જે કહી શકાય કે સૌરાષ્ટ્રનો ભાગ જે છે તેને આ જે સિસ્ટમ જે છે, લો પ્રેશર છે તેનાથી ઘેરાઈ થઈ ઘેરાયેલ જોવા મળે છે અને ભારે વરસાદ જે છે તે શરૂ થઈ જાય તેમ આ જે વિંડી જે કહી રહ્યું છે તેના મુજબ જો વરસાદ વરસે તો બની શકે છે. અને દરિયામાં આજે લો પ્રેશર છે તેનો કેટલો ઘેરાવ છે આપ જોઈ શકો છો કે આજે મોટો વિસ્તાર જે છે તે જોવા મળે છે અને પવન જે છે પવનની ગતિ પણ હોય તેવી આગાહી છે તે કરવામાં આવી છે. તેના જ એક ભાગરૂપે કહી શકાય કે પોરબંદરમાં જે બંદર છે ત્યાં ત્રણ નંબરનું સિગ્નલ છે તે લગાવવામાં આવ્યું છે. અને આ જોઈ શકો છો કે આગળ હજી કેટલો સમય સુધી જે લો પ્રેશર છે તેની અસર પોરબંદર સહિતમાં પણ જોવા મળી શકે છે. તો હજુ આપ જુઓ કે કઈ રીતે આ ઓગણત્રીસ તારીખના જે સુધી તો આખો દિવસ છે જ, ત્રીસ તારીખનો પણ છે. ત્રીસ તારીખમાં પણ લગભગ હજી જે વરસાદ છે તેની અસર, લો પ્રેશરની અસર છે તે જોવા મળે છે.
હજુ દરિયામાં જોઈ શકો છો, અરબી સમુદ્રમાં આજે લો પ્રેશર છે તે કેટલું મજબૂત થઈને છે અને ફરીથીને દરિયાકાંઠા જે પોરબંદર છે તે તરફ વરસાદ જે છે તેની અસરના ભાગરૂપે વરસી શકે છે. એટલે જો આ સિસ્ટમ મુજબ આ જે રીતે વરસાદ બતાવે છે અને તેનું માનીએ તો બેથી ત્રણ તારીખ સુધી વરસાદી વાતાવરણ છે તે પોરબંદર સહિતના દરિયાઈ પટ્ટી વિસ્તાર છે ત્યાં જોવા મળે તેમ આપણે કહી શકીએ.